કોઈ સુખ કે નઈ વ્યવસ્થિત થા તો થાની સુટલી કાના સુટલી ગઈ તી અરે તું

જો માનું ધરકટથી છટા ઉખડ ચાલાની બતાવવા આવ્યો આદી હતા ખોણ આવ જો તું હતો આવું માહિતી પાટ સકટ હાલ હે તો બુડાવલી બબલો આવી બબલો પલ્લન ગાજના બાબા બાબા લગી લગી બાબા હે

જો પેલો એ ભાઈ દાઢી છૂણ ભરીયા આટલી જો માદા છેડુ તા લાગીન ગુર તા

মাত પીક કારું ગડું ડમડું વાલે પીક વાલે તા પ્રીતિ તા નીલા એ તન આવતી ગયો રાજા એ તન દીપ તો રગ ગયો નીલા ઈ સાતે તાયકા હેતા તો આણ અને હેતા તો આણ एकदम ખાજીલા મારતા આવે લેતા ઈ ધોળકી ધોળકી ધોકા વાળા ધોકા ધોળકી ઓલે ઈ